ભુજ તાલુકાના કોટડા આથમણા ગ્રામ પંચાયત મધ્યે સામાજિક ન્યાય સમિતિની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કોટડા આથમણા ગ્રામ પંચાયતમાં તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે દસ કલાકે સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રીમતી કાંતાબેન નરસિંહભાઈ મહેશ્વરીના હસ્તે સામાજિક ન્યાય સમિતિની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કચ્છ કેરા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી નારણભાઈ મહેશ્વરી, સામાજિક અગ્રણી હરિભાઈ વી મહેશ્વરી, મેઘજીભાઈ મહેશ્વરી, યુવા પ્રમુખ જે કે મહેશ્વરી, મંત્રી ગોવિંદ મહેશ્વરી, સામાજિક કાર્યકર નરસિંહભાઈ મહેશ્વરી, દિનેશ મહેશ્વરી અને ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી ભરતભાઈ મહેશ્વરી, ભીમજીભાઈ મહેશ્વરી, હરિભાઈ રબારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ સામાજિક ન્યાય સમિતિની ઓફિસ ફાળવવા બાબતે તાલુકા વિકાસ અધિકારી શ્રી ભુજને પંચાયતી ધારા હેઠળ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બીજા દિવસે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ કોટડા આથમણા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી શ્રીમતી જિજ્ઞાસાબેન દેસાઈએ ચેમ્બર ઓફિસ ફાળવી આપી હતી અને તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ચેમ્બર ઓફિસનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં અનુસૂચિત જાતિના જાગૃત નાગરિકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને અન્ય બહુજન સમાજના મહાપુરુષોની ફોટો પ્રતિમા ભેટ આપવામાં આવી હતી અને કોટડા ગ્રામ પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સન શ્રીમતી કાંતાબેન મહેશ્વરીએ જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સન શ્રી કુંવરબેન પ્રકાશભાઈ મહેશ્વરી અને તાલુકા પંચાયતના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ મેરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.